બળિયાદેવના મંદિર વિશે એવું કહેવામાં આવે છે, અહીં આવેલા દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. બળિયાદેવને બાળકોના દેવ માનવામાં આવે છે. બાળકોને થતા ઓરી, અછબડા, શીતળા જેવા રોગો બળિયાદેવની માનતા રાખવાથી મટી જતા હોય છે.
અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ અને અમારી બાધા આજે પૂરી થઈ. ઘણા વર્ષોથી આવતા હતા અને આ સરસ અહીંયા બળિયા બાપનું મંદિર છે.
આપની જે બાધા હતી, શું બાધા હતી?
એના આંખમાં પાણી આવતું હતું, તે આંખમાં પાણી આવતું મટી ગયું.
ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતાં બાળકના વજન જેટલી વસ્તુઓ ગોળ, સાકર, પેંડા કાંટામાં તોલી મંદિરમાં પ્રસાદ અર્પણ કરે છે અને જો મનોકામના પૂર્ણ થયા બાદ ભૂલી ગયા હોય તે સળગતી સગડી માથે મૂકે છે અને જૂતાનો હાર મોંમાં રાખી માફી માંગીને પોતાની માનતા પૂર્ણ કરે છે.
અમારી જે બાધા અમે રાખી હતી એ અમારી બાધા પૂર્ણ થઈ, તો અમે આ બાધા પૂર્ણ કરી અને અહીંયા ઠંડુ અહીંયા અમે જમી લીધું છે, તો અને સગવડ બી સરસ છે.
જો બાળકને મોટી બીમારી હોય તો કુકડા અને ઘેટા, બકરા માતાજીને રમતા મૂકવામાં આવે છે. મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આવીને માનતા રાખતા હોય છે.
બળિયાદેવના મંદિરમાં સાતમ, મારવાડી સાતમ, દેવી પૂજક સાતમ, અગિયારસ, પૂનમ, રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર આવે છે અને અહીંયા લોકમેળો પણ યોજાય છે. મોટાભાગના મંદિરમાં આરતી સવાર અને સાંજ એમ બે વખત ઉતારવામાં આવતી હોય છે, પણ આ બળિયાદેવના મંદિરમાં આરતી 4 વખત ઉતારવામાં આવે છે. લોકો દૂર દૂરથી બળિયાદેવના દર્શને આવીને ધન્યતા અનુભવે છે.
મંદિરમાં રવિવાર, મંગળવાર અને ગુરુવાર બહુ પબ્લિકનો ધસારો રહે છે. એમાં માનતાઓ લોકો બહુ રાખે છે, એટલે કે છોકરાઓને ઓરી અસબડા બળિયા બાપા પધારે છે તો ગોળમાં વજન કરવું, સાકરમાં વજન કરવું, મીઠામાં વજન કરવું, ખજૂરમાં વજન કરવું અને તરબૂચમાં વજન કરવું, એ બધી માનતાઓ રાખતા હોય છે. એ ઘણા તો જીવ વાટે જ્યાં રમતા મૂકવાના, એટલે કે કુકડા રમતા મૂકે છે અને ઘેટા બી રમતા મૂકે છે. એટલે છોકરાઓ બહુ કપરી હાલતમાં હોય તો આ આકરી બાધાઓ રાખતા હોય છે.
એને ગોળથી તોલવાની બાધા હતી કે જેને ગોળથી તોલવાની બાધા હોય છે, અમુકને સાકરથી તોલવાની બાધા હોય છે, તો આના માટે ગોળથી તોલવાની બાધા રાખી હતી અમે. એને જન્મ માટેની બાધા રાખી હતી કે સારી રીતે એનું બોન થઈ જશે અને કોઈ તકલીફ નહીં પડે તો અમે એને ગોળથી તોલીશું.
મંદિર વિશે એક એવી માન્યતા છે કે ઘરેથી ભોજન લાવીને મંદિરમાં બેસીને ભોજન ગ્રહણ કરવાથી બળિયાદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે ભક્તો ઘરેથી ભોજન ન લાવ્યા હોય તો મંદિરની બહાર થેપલા, આથેલા મરચાં, છાશ તૈયાર મળે છે. તે લઈ મંદિરમાં ભક્તો શાંતિથી ભોજન કરી શકે તે માટે એક મોટો હોલ બનાવવામાં આવ્યો છે, જ્યાં એક સાથે હજારો લોકો પોતાના પરિવાર સાથે પ્રસાદી લઈ શકે છે.
મારે બેબીના બાબો થાય અને સારી રીતે જન્મ તો એના વજન પ્રમાણે ગોળ તોલીશું અને અમારી બાધા પૂરી થઈ ગઈ.
મંદિર તરફથી લોકોને પીવાના પાણી માટે 11 જેટલા પાણીના કુલર પણ મૂકવામાં આવ્યા છે. બાળકોને રમવા માટે બગીચાની પણ વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવી છે. મંદિરના દર્શને આવતા ભક્તો પોતાની માનતા પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે.
દર્શન કરવા આવ્યા છીએ અમે બર્યા બાપના લીધે. સારું છે. અમે કેટલા વર્ષોથી આવીએ છીએ, હજુ આવીશું અમે. બસ બાધા કરવા છે, બાધા અમારી પૂરી થઈ જઈ.
બળિયાદેવના મંદિરમાં મુખ્ય પ્રસાદ બુંદીના લાડુ અને ચવાણાનો ચડાવવામાં આવે છે. બુંદીના લાડુ અને ચવાણું મહિને 1 લાખ કિલો જેટલું બનાવીને ભક્તોને આપવામાં આવે છે. બળિયાદેવ મંદિર દ્વારા વિવિધ સેવાઓ કરવામાં આવે છે.
અમે અહીં ઠંડો પ્રસાદ ઘરેથી લઈ આવીને અમે પ્રસાદની પૂર્ણાહિતિ લીધેલ છે અને આનંદ વ્યક્ત કરીએ. બહુ જ ખુશીની વાત છે કે અહીં આટલા બધા લોકો પોતાની નાના બાળકો અને અનેક પ્રકારના જે કોઈ એમના રોગો હોય એના માટે આવતા હોય છે, તો ખરેખર ભગવાનની સંપૂર્ણ શ્રદ્ધાથી આ લોકો પોતાની બાધાને રાખી અને બાધાની પૂર્ણ કરવા માટે આવતા હોય છે.
આ મંદિર સાથે એક માન્યતા પણ જોડાયેલી છે કે અહીં લોકો જે કંઈ પણ માંગે છે તે ભક્તોને જરૂરથી પ્રાપ્ત થાય છે. સાચા મનથી માંગેલી તમામ મનોકામનાઓ અહીં પૂર્ણ થતી હોય છે, જેને લીધે આજે પણ અહીં લાખો લોકો દર્શનાર્થે આવતા હોય છે. બળિયાદેવના મંદિરમાં આવીને ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે.
મારા બાબાને છે ને થોડું તાવ ને બધું રહેતું હતું, એટલે બાધા રાખેલી હતી અને બાધા રાખ્યા પછી હવે એને તાવ ને બધું નથી આવતું, સારું થઈ ગયું, ભગવાનની કૃપા. અને અહીંયા બેસીને અમે બધા ઠંડુ ખાવા માટે બેસીએ છીએ, ઘરેથી લઈને આવીએ અને અહીંયા બધા ભેગા થઈને ઠંડુ ખાઈએ છીએ.
કોરોના મહામારી સમયે બળિયાદેવ મંદિર તરફથી 21 લાખ રૂપિયાના ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. પુલવામા હુમલા સમયે પીએમ રાહત ફંડમાં મંદિર તરફથી રૂપિયા 65 લાખની સહાય કરવામાં આવી હતી. મંદિર તરફથી બાળકોને નોટબુક પણ રાહત દરે આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓની આર્થિક સ્થિતિ સારી નથી તેવા 1200 જેટલા વિદ્યાર્થીઓને બળિયાદેવ મંદિર તરફથી lambha ગામમાં આવેલી ગીતા સ્કૂલમાં રાહત દરે ભણાવવામાં આવે છે. બળિયાદેવ મંદિર તરફથી lambha ગામમાં રાહત દરે એક ચેપી રોગની હોસ્પિટલ પણ ચલાવવામાં આવે છે અને હજારો લોકો આ સેવાનો લાભ લે છે.